Banaskantha જિલ્લામાં આવેલા કાંકરેજ તાલુકાના ઉણ ગામથી સિયા, ભદ્રેવાડી સહિત પાટણ જિલ્લાના અનેક ગામોને જોડતો મહત્વનો પુલ અને આવતી સડક બંને ગંભીર રીતે બિસ્માર હાલતમાં છે. પુલ ઉપર રોજબરોજ ભારી વાહનો, સ્કૂલ બસો અને રોજગાર માટે જતા લોકોને અવર જવર કરવાની ફરજ પડે છે. પુલની જગ્યા પર તૂટેલા કાંકરીટ અને રસ્તા ઉપર પડેલા મોટા ખાડાઓને કારણે અકસ્માતનો સતત ભય સજાગ છે. સ્થાનિક લોકો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે આ પુલ ઉપર કોઈ મોટી દુર્ઘટના બને તો તેનો જવાબદાર કોણ? સ્થાનિકો જણાવી રહ્યા છે કે વર્ષ 2017માં આવેલા વિનાશક પૂર બાદ આ પુલને ગંભીર નુકસાન પહોંચ્યું હતું, જેનું દ્રશ્ય આજે પણ સ્પષ્ટ નજરે પડે છે. છેલ્લા ઘણા સમયથી કોઈ મોટા સમારકામ કે નવો પુલ બનાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેના કારણે આસપાસના ગામોના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જાહેર પરિવહન, સ્કૂલના બાળકો અને એમ્બ્યુલન્સના આવાગમનને લઈને લોકોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ગ્રામજનો અને રાહદારીઓએ તાત્કાલિક ધોરણે પુલનું નિર્માણ કાર્ય શરૂ કરી નવીન પુલ બનાવવાની તેમજ રોડ ઉપર પડેલા ખાડાઓ તરત જ પુરાવાની કામગીરી હાથ ધરવા જિલ્લા પ્રશાસન સમક્ષ માંગ કરી છે. સ્થાનિકોનું કહેવું છે કે જો તાત્કાલિક પગલાં ન લેવામાં આવે તો કોઈ ગંભીર અકસ્માતના બનાવોથી ઇનકાર કરી શકાય તેમ નથી. આ મુદ્દે ગ્રામજનોએ લેખિત રજૂઆત પણ કરી બતાવી છે.
આ જે પુલ છે એ લગભગ 30 વર્ષ જૂનો છે અને હાલ ખૂબ ડેમેજ હાલતમાં છે. અને જ્યારે 2017માં પૂર આવ્યું હતું એ વખતે પણ વહીવટીતંત્ર અને સરકારશ્રીમાં પણ રજૂઆત, મૌખિક રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી કોઈ એના પગલાં લેવામાં આવ્યા નથી. અને વધુમાં કે આ જે રસ્તો રહ્યો, આ પુલ છે એ બે જિલ્લાને જોડતો રસ્તો છે. આગળ પાટણ જિલ્લો આવેલો છે. આ સરહદી જિલ્લાને જોડતો રસ્તો એ તાત્કાલિક અહીંથી લોકો ઘણા જ પસાર થાય છે. અને અમારે અહીંયા ઊણની અંદર એક ધોરણથી સાયન્સ કોલેજ સુધીની સુવિધા છે અને ત્યાં વિદ્યાર્થીઓ પણ અવર જવર એક દિવસમાં લગભગ વિદ્યાર્થીઓને 2 થી 3 વખત અવર જવર બસોની થાય છે. તો આ ડેમેજ હાલતના પુલને તાત્કાલિક ધોરણે નવીન પુલ બનાવી આપે એવી સરકારશ્રીને વિનંતી.
આ પુલ કઈ જગ્યાએ એક્ઝેક્ટ આવેલો છે?
એક્ઝેક્ટ આ પુલ આવેલો છે, આ જે સેદળિયા અમારો જે ગામનો મુખ્ય વિસ્તાર છે અને સેદળિયા જેને કહેવાય છે એ જગ્યાએ પુલ આવેલો છે, પંચાયત, ગ્રામ પંચાયતની સામેની બાજુ.
અને પંચાયતની સામે આ ઉણ ગામ વાઘેલા રણુભા અનુભા, જે આ પુલ 25થી 30 વર્ષ જૂનો છે અને 2017ની અંદર પાણી આવ્યું હતું ત્યારે જે સરકારશ્રીને અમે રજૂઆત કરી હતી, પણ આજ સુધી તેના પગલાં લેવામાં આવ્યા નથી. અમારે સરકારશ્રીને આ નમ્ર વિનંતી છે કે તાત્કાલિક અમને નવો પુલ બની આપે અને એકથી કોલેજ સુધી અમારા સ્કૂલની અંદર છોકરાઓ આવે છે તો 1, 2, 3 દિવસ અંદર જવા આવવા માટે તકલીફ ન પડે અને છોકરાઓને કોઈ તકલીફ ના થાય એના માટે અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ, તાત્કાલિક અમને પુલ નવો બની આપે. અસ્તુ, ભારત માતા કી જય.
ઠાકોર દિલીપજી ચતુરજી, ગામ ઉણ. આ પુલ લગભગ 25થી 30 વર્ષ જૂનો છે અને આ સ્કૂલ આ પુલ આ પુલ 7થી 8 ગામને જોડતો પુલ છે, એટલે અહીંયા અમરપુરા સ્કૂલ, અહીંયા એકથી કોલેજ સુધીની સ્કૂલ અને સતત બાળકોને આવન જવન વધારે રહેવાથી આ પુલ જર્જરિત ડેમેજ હોવાથી તાત્કાલિક ધોરણે નવો કરી આપે તેવી અમારી ગામ લોકોની ખૂબ અરજ છે.
બહાર રોપણ જ કરવાનો.